નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીમાં હું છું આપની સાથે હિરલ. રાજકોટમાં જેતપુર શહેર તાલુકાના પત્રકાર સંઘના તમામ પત્રકારો KTV news ગુજરાતીની શુભેચ્છા મુલાકાતે આવેલા. શુભેચ્છા મુલાકાત સાથે તેઓ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના મથકે મિલન દાવેરા નામના કોન્સ્ટેબલે પત્રકાર સાથે ગેરવર્તન કરેલ તે બાબતે રાજકોટના રૂરલ એસપીને રજૂઆત કરવામાં આવેલ. આ અંગે અમારા સંવાદદાતા નિરાલી પટેલ વધુ વિગત આપશે.
નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીમાં આપની સાથે હું છું નિરાલી. જેતપુર શહેર તાલુકા પત્રકાર સંઘના મિત્રો ખાસ આજે KTV news ગુજરાતીની શુભેચ્છા મુલાકાતે આવ્યા છે, જેમનો પ્રશ્ન છે જેતપુર તાલુકાના કોન્સ્ટેબલ મિલન દવેરાના ગેરવર્તન મામલે એસપી સાહેબને રજૂઆત કરવા આવેલા છે. જેતપુર પત્રકાર સંઘના પ્રમુખ હિતેશભાઈ રાઠોડને સીધા પૂછીએ શું છે સમગ્ર વિગત. નમસ્કાર.
આજે જેતપુર શહેર અને તાલુકાના તમામ પત્રકારો અમે જિલ્લા પોલીસ વડા બલરામ મીણા છે તેમની એક મુલાકાતે આવેલ. આ મુલાકાતનું ખાસ એક કારણ છે, 2 દિવસ પહેલાં જેતપુર તાલુકાના વાડાસાડા ગામના બે યુવાનો છે, જેમનું નામ અંકુર અને કિશન છે. આ કિશન અને અંકુરને જેતપુર તાલુકા પોલીસના શામળાભાઈ અને મિલન દવેરા તેઓએ ગોંડલ તાલુકા પોલીસની હદમાંથી પકડી લાવી અને જેતપુર પોલીસ સ્ટેશનમાં કે અમને એવી બાતમી મળે છે કે તમારા બંને પાસે દારૂ છે, અંગ્રેજી દારૂ. જેના આધારે આ અંગ્રેજી દારૂની બાતમી મળેલી તે કે દારૂ છે તમારી પાસે, તે દારૂ કાઢવા માટે તેમને ઢોર માર મારેલ, પરંતુ આ લોકો હકીકતમાં તેમની પાસે દારૂ હતો નહીં. જેથી આ લોકો પાસે દારૂ ન હતો, તેઓએ પોલીસને પણ આવું જણાવેલ કે અમારી પાસે દારૂ નથી. તેમ છતાંય દારૂ ન હોવા છતાંય પોલીસે કીધેલું કે હવે તમને પોલીસ સ્ટેશને લેવા, જેથી તમારે હવે અહીંથી છૂટવું હોય તો 1 લાખ રૂપિયા તો આપવો જ પડશે, બંનેને 1-1 લાખ રૂપિયા, એટલે 2 લાખ રૂપિયાની માંગણી કરેલી. પરંતુ આ લોકો આવી આર્થિક પરિસ્થિતિ ધરાવતા નહોતા કે પૈસા આપી શકે, જેથી તેઓએ પૈસા આપવાની નિર્ણયો ભણ્યો તો પાછો તો બીજી વાર આ લોકોમાંથી મિલન દવેરા છે તેને બેલ્ટ, લાકડી અને ધોકા વડે માર મારેલો એવું આ જે છે તે કિશનને જણાવેલું છે પત્રકારો તમામોને પોતાની બાઇટમાં. એટલે પત્રકારો જે આ પછી મારી દઈને આ લોકોને છોડી દીધા બંનેને, જેથી બંને ઈજાગ્રસ્ત હાલતમાં તેઓ જેતપુર સિવિલ હોસ્પિટલની અંદર દાખલ થયા સારવાર માટે. અને પત્રકારોને આની જેની જાણ થઈ એટલે પત્રકારો ત્યાં જઈ હોસ્પિટલ બધા પત્રકારો સિવિલ હોસ્પિટલે ગયેલા ત્યારે પત્રકારોને વિગત બધી જાણવા મળેલી કે આ બંને જેને માર મારેલા હતા તેમના બધાના વિઝ્યુઅલ ઉતારેલા અને બાઇટ પણ લીધેલી. તે બાઇટમાં પણ તેઓ જે આરોપી તરીકે પોલીસ લેવા હતા તે અત્યારે આરોપી થઈ અને ફરિયાદી તરીકે પોતાની પત્રકારને રજૂઆત કરેલી કે પોલીસ અમને મારીને 1 લાખ રૂપિયા માંગેલા હતા, પણ 1 લાખ ન આપવાના કારણે તેઓ માર મારેલા હતો અને હવે અમે ફરિયાદ કરવા માટે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા છીએ, કારણ કે અમને ઈજા પણ વધારે છે, કાનમાં સંભળાતું નથી, પેટમાં દુખે છે, એના કારણે તેઓ લોકો હોસ્પિટલમાં દાખલ થયેલા. અને પત્રકારોએ જેના સમાચાર ઉતારી અને પછી પોતાની ચેનલમાં આવ્યા અને ચેનલમાં આવી ગયા પછી આ લોકોએ અને એ પહેલાં આ લોકોને જે પોલીસની પોલીસ બીજા પોલીસ અને સામાજિક આગેવાનોની મધ્યસ્થીથી સમાધાન થઈ ગયેલું. જેથી તેમ છતાં પણ જે પત્રકારનો ધર્મ છે કે સમાચાર બતાવવા, બનાવ બન્યો એટલે પત્રકારો સમાચાર પોતાની ચેનલમાં અને છાપામાં બતાવેલા, જેને કારણે આજે પોલીસ છે મિનલ દવેરા, તેણે આજે બધા પત્રકારોને કોલ કરી અને એવું જણાવેલું કે તમે મારા વિરુદ્ધના સમાચાર કેમ તમે છાપામાં છાપ્યા, ટીવીમાં બતાવ્યા, તમે ફોટો બતાવ્યો ચેનલમાં, તો ચેનલમાં તમે મારી મંજૂરી લીધેલી, જેના કારણે પત્રકારોને ધમકી ભરી સુરમાં વાત કરેલી અને પત્રકારોને જોઈ લેવાની ધમકી આપેલી. એ રજૂઆત કરવા અમે જિલ્લા પોલીસ વડાને કચેરી આવેલા હતા અને જિલ્લા પોલીસ વડા બલરામ મીણાએ બધા પત્રકારોને સાંભળી અને તેમણે પોતે પત્રકારોને જે ધરપત થાય તેવો જવાબ આપેલો કે તમે 24 કલાકની અંદર તમે જોઈ લેજો કે આ કોન્સ્ટેબલ છે તેને યોગ્ય કાર્યવાહી થઈ જશે.
જી સર, સમગ્ર વિગત જણાવવા બાબતે આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આવા જ અવનવા અપડેટ્સ માટે જોતા રહો KTV news Gujarati.